દેશના સમૃદ્ધ રાજ્ય Gujarat ના દરેક શહેરોની પોતાની કંઈક ને કંઈક ખાસિયત છે, પણ અમદાવાદ અને સુરતની તો વાત જ અલગ છે. આ બંને શહેરો Gujarat ના ફાઇનાન્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ હબ છે. Gujarat જ નહીં પણ દેશની ઇકોનોમીમાં અમદાવાદ અને સુરતનું ઘણું મહત્વ છે. બંને શહેરોની હવામાં કંઈક અલગ જ નશો છે. બેમાંથી કયા શહેરમાં લોકોની ઇન્કમ અને લાઇફસ્ટાઇલ વધારે સારી છે, કયા શહેરમાં નવા જોરદાર પ્રોજેક્ટ આવી રહ્યા છે? તો વર્ષો સુધી કાઠિયાવાડીઓને સેટલ થવા માટેનું ફેવરેટ સિટી સુરત હતું, પણ હવે કાઠિયાવાડીઓનું હબ અમદાવાદ બની રહ્યું છે. આ ટ્રેન્ડ બદલાવાનું કારણ શું છે? ક્યાં વધારે ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ છે? કયા શહેરનું ભવિષ્ય વધારે સારું છે? તો એના માટે અમદાવાદ અને સુરતની કમ્પેરિઝન કરીને જાણીએ કે કયું શહેર બેસ્ટ છે. એના માટે છેક સુધી વીડિયો જુઓ અને જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરી લો. અમદાવાદ શહેર પાંચસો પાંચ સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલું છે. એ સિવાય શેલા, શાંતિપુરા, રાંચેડા, ભાડજ, લક્કામોલ જેવા ઘણા એરિયા ગ્રામ્ય વિસ્તાર તરીકે શહેર સાથે જોડાયેલા છે. તો આજની તારીખમાં અમદાવાદની વસ્તી એક કરોડ સુધી પહોંચી ગઈ હોવાનો અંદાજ છે. Ahmedabad City એ Gujarat ના બિલકુલ સેન્ટરમાં આવેલું છે. તો સુરત શહેરનો વિસ્તાર ચારસો છોતેર સ્ક્વેર કિલોમીટર છે અને સુરતની વસ્તી એંસી લાખ જેટલી થઈ ગઈ હોવાનો અંદાજ છે. તો Surat City Gujarat ના સાઉથ ઝોનમાં છે. બંને શહેરોનો ઇતિહાસ જોઈએ તો કર્ણદેવે કર્ણાવતી અને એની પર પહેલા આશા ભીલે આશાવલ્લી વસાવેલું, જે આગળ જતા અહમદ શાહે આયોજનબદ્ધ રીતે મોટું નગર વસાવ્યું, જ્યાં અમદાવાદ અને અપભ્રંશ થઈને અમદાવાદ કહેવાયું. અમદાવાદમાં શાહપુર, ખાનપુર, દરિયાપુર, માધુપુરા, કાલુપુર, જમાલપુર, રાયપુર, લાલ દરવાજા, ખાડિયા સહિતનો કોટ વિસ્તાર હતો, જે જૂનું અમદાવાદ શહેર કહેવાય છે. તો સૂર્યપુર નામથી એક નગર તાપી નદી કિનારે વસેલું, જે પોર્ટુગીઝોના આવ્યા પછી Gujarat નું મહત્વનું પોર્ટ બનેલું, જ્યાંથી મોટા પાયે દરિયાઈ વ્યાપાર થતો હતો અને ત્યારે સુરત શહેર કહેવાતું થયેલું. જૂનું સુરત શહેર પણ એકદમ સમૃદ્ધ હતું, પણ ઉપરા છાપરી લૂંટ અને રોગચાળા ફેલાવાને લીધે ત્યાંથી મોટા વેપારીઓ મુંબઈ જતા રહ્યા. એમના લીધે જ મુંબઈ શહેર ઉદ્ભવ્યું અને વિકસ્યું છે. બંને શહેરોની સ્પેશિયાલિટી જોઈએ તો અમદાવાદ દેશનું સૌપ્રથમ હેરિટેજ સિટી છે. અમદાવાદનું સાબરમતી આશ્રમ દેશની આઝાદીનું એપીસેન્ટર હતું. તો દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ, એશિયાની સૌથી મોટી હોસ્પિટલ, દેશનો સૌથી લાંબો રિવરફ્રન્ટ અમદાવાદમાં છે. તો સુરતની સ્પેશિયાલિટી જોઈએ તો દેશના સૌથી ક્લીન સિટીમાંથી એક છે. દુનિયાના દસમાંથી નવ હીરા સુરતમાં જ પોલિશ થયેલા હોય છે, એટલે સુરત ડાયમંડ સિટી કહેવાય છે. સુરતમાં પાંચ લાખ જેટલા પાવર લૂમ્સ છે અને ચારસો પચાસ જેટલા ટેક્સટાઇલ પ્રોસેસિંગ યુનિટ્સ આવેલા છે. દેશમાં સુરક્ષા માટે રસ્તાઓ પર સૌથી પહેલા સીસીટીવી કેમેરા સુરતમાં લાગેલા. ડાયમંડ ઉપરાંત સુરત સિલ્ક સિટી અને બીજોનું સિટી પણ કહેવાય છે. ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો અમદાવાદમાં ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ અને ટ્રેડિંગ ઉદ્યોગ સૌથી મોટો છે. ડેનિમ એક્સપોર્ટમાં ભારતમાં ટોપનું શહેર છે. દેશ દુનિયાની ફેમસ ફાર્મા કંપનીઝ અમદાવાદમાં છે. કેમિકલ ઇન્ડસ્ટ્રી અને પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી પણ મોટા પાયે ફેલાયેલી છે. આ સિવાય મશીન ટૂલ્સ, ફૂડ અને મસાલા ઇન્ડસ્ટ્રી પણ મોટા પાયે અમદાવાદમાં ફેલાયેલી છે. જેમ્સ એન્ડ જ્વેલરીમાં પણ અમદાવાદ દેશમાં ટોચના સ્થાન ઉપર છે.
તો સુરતમાં હાલમાં ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રી ટોપ ઉપર છે. સુરત સાડીઓનું પણ મેન્યુફેક્ચરિંગ અને ટ્રેડિંગનું હબ છે. સુરતમાં ડાઇંગ અને chemicals, petrochemical, ship building, automobile parts જેવા ઉદ્યોગો આવેલા છે. તો O N G C, Reliance Industries, Essar, L and T, Bharat Petroleum, Indian Oil Corporation, Shell, UltraTech Cement, G S P C, Hero MotoCorp સહિતની ઇન્ડસ્ટ્રીઝ સુરતના હઝીરા પોર્ટ પર આવેલી છે. હવે અમદાવાદ અને સુરત વચ્ચેના મેજર ડિફરન્સની વાત કરીએ તો અમદાવાદમાં અદાણી, નિરમા, ઝાયડસ, ટોરન્ટ, રસના સહિતની કેટલીય કંપનીઝના હેડક્વાર્ટર આવેલા છે, જ્યારે કે સુરતમાં જાયન્ટ ડાયમંડ કંપની સિવાય ખાસ કોઈ મલ્ટીનેશનલ કંપનીના હેડક્વાર્ટર નથી. અમદાવાદ અને સુરત વચ્ચે બીજો ફરક જોઈએ તો સુરતમાં ડાયમંડ, ટેક્સટાઇલ અને પાવર લૂમ્સ એમ ટોટલ ઇન્ડસ્ટ્રીઝમાં આ ત્રણનો જ મેજર હિસ્સો છે. એની સામે અમદાવાદની ઇકોનોમીમાં ટેક્સટાઇલ, ફાર્મા, કેમિકલ, પ્લાસ્ટિક અને મશીન ટૂલ્સ ઇન્ડસ્ટ્રીઝ તો છે જ, પણ ફાઇનાન્સ અને IT જેવા સર્વિસ સેક્ટરનો પણ મોટો હિસ્સો છે. એટલે જો ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં મંદી આવે તો એના લીધે સુરતમાં ઓવરઓલ મંદીનો માહોલ ઊભો થઈ જાય ને એના લીધે રિયલ એસ્ટેટ સહિત ટોટલી માર્કેટ ડિસ્ટર્બ થઈ જાય. એની સામે અમદાવાદ એકાદ બે ઇન્ડસ્ટ્રી પર જ ટકેલું એમ નથી, એટલે એ પ્રશ્ન અમદાવાદ માટે ના રહે. હવે સૌથી મહત્વની વાત કરીએ તો અગાઉ આપણો દેશ કૃષિ પ્રધાન કહેવાતો હતો, કેમ કે દેશની સિત્તેર ટકા પબ્લિક ખેતી કરતી અને દેશના જીડીપીમાં જ ખેતીનો હિસ્સો વધારે હતો. પણ પછી ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન થતાં ખેતી કરતાં ઇન્ડસ્ટ્રીઝ વધુ રોજગાર અને આવક આપતું સેક્ટર બની ગયેલું. જીડીપીમાં ઇન્ડસ્ટ્રીઝનો હિસ્સો ખેતી કરતાં વધી ગયેલો. પછી આવ્યો સર્વિસ સેક્ટરનો જમાનો, તો banking, finance, I T, education, media, healthcare, communication, hotels, legal services, business services જેવા પ્રોફેશન્સ સર્વિસ સેક્ટરનો હિસ્સો છે, જેમાં ફિઝિકલ નહીં પણ કોમ્પ્યુટર અને પેપર વર્કની માનસિક મહેનત હોય છે. હાલમાં દેશની જીડીપીનો પચાસ ટકા કરતાં વધારે હિસ્સો એકલા સર્વિસ સેક્ટરનો જ છે. એટલે જે મહત્વની વાત કીધી હતી એમાં અમદાવાદમાં ઇન્ડસ્ટ્રીઝ, લીગલ અને પ્રોફેશનલ સર્વિસીસ સહિત સર્વિસ સેક્ટરનો મોટા પાયે વિકાસ થયો છે, જ્યારે કે સુરતમાં સર્વિસ સેક્ટર બહુ ઓછું ડેવલપ થયેલું છે. આજના એજ્યુકેશન પ્રમાણે મોટાભાગની જોબ સર્વિસ સેક્ટરમાં જ હોય છે અને એના લીધે અમદાવાદમાં રોજગારી સારા પગાર ધોરણનું પ્રમાણ વધારે જોવા મળે છે, જ્યારે કે સુરતમાં સર્વિસ સેક્ટરના ગ્રોથના અભાવે સારા એજ્યુકેશન પછી હાઈ લેવલની જોબની ઓપોર્ચ્યુનિટી ઓછી રહે છે. તો વર્ષો સુધી સુરત કાઠિયાવાડીઓને સેટલ થવા માટેનું ફેવરેટ સિટી રહ્યું હતું, પણ હવે અમદાવાદ કાઠિયાવાડીઓનું હબ બની રહ્યું છે. એનો જવાબ એ જ છે કે ભણ્યા પછી જોબ ઓપોર્ચ્યુનિટી અમદાવાદમાં વધારે હોય છે. એટલે આજના સમયમાં સૌરાષ્ટ્રનું જે ઓછું ભણેલું હોય એ સુરતમાં હીરાની ઘંટીએ બેસે અને સૌરાષ્ટ્રની નવી ભણેલી પેઢી અને ભણવા માંગતી પેઢી હાલમાં અમદાવાદ પહેલી પસંદમાં રાખતી હોય છે. એનું રિઝલ્ટ જોશો તો છેલ્લા દસ વર્ષમાં અમદાવાદના સાઉથ બોપલ શેલાથી લઈને છેક ન્યૂ નિકોલ સુધીના નવા બનતા એરિયાના મોટાભાગના પીજી હોસ્ટેલ મોટા પાયે કાઠિયાવાડીઓની વસ્તીથી ઉભરાઈ રહ્યા છે.
એજ્યુકેશનની બાબતમાં પણ અમદાવાદમાં મોટા પાયે કોલેજો નિરમા, અમદાવાદ યુનિવર્સિટી, જીએલએસ યુનિવર્સિટી સહિત ઢગલો private universities, Gujarat University, I I M, I I T, CEPT, N I D, MICA જેવા પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ્સ આવેલા છે. એની સામે સુરતમાં એજ્યુકેશન માટે વીર નર્મદ યુનિવર્સિટી, એસવીએનઆઈટી, આઈઆઈઆઈટી અને કેટલીક ઓછી ફેમસ પ્રાઇવેટ યુનિવર્સિટીઝ છે. અમદાવાદ એ Gujarat નું હેલ્થકેર અને એજ્યુકેશનલ હબ પણ છે, એટલે એ બાબતમાં સુરત કરતાં અમદાવાદ ક્યાંય આગળ છે. અમદાવાદ અને સુરત આ બંનેમાં પગાર ધોરણ અને ધંધા ક્યાં વધારે? તો સુરતમાં બે વર્ગ વધારે છે. એક છે કારીગર, સામાન્ય નોકરિયાત અને બીજો વેપારી, ઉદ્યોગપતિ. સુરતમાં આ બંને વચ્ચે ઇન્કમ ઇનઇક્વાલિટી વધારે છે. સુરતમાં અમદાવાદ કરતાં પગાર ધોરણ નીચા છે. તો ધંધાની પણ વાત કરીએ તો અમદાવાદમાં હોલસેલ અને રિટેલ બજારોમાં Gujarat પરથી અને ખાસ તો એનઆરઆઈસના સમૃદ્ધ વતન મહેસાણા અને ઉત્તર Gujarat થી પણ ખરીદી કરવા મોટા પાયે લોકો આવતા હોવાથી અને અમદાવાદમાં નોકરીઓમાં પગાર ધોરણ ઊંચા હોવાથી, પરચેસિંગ પાવર વધવાથી અમદાવાદમાં ધંધા વેપાર સુરત કરતાં વધારે ચાલવા લાગ્યા છે. આજથી વીસ વર્ષ પહેલાં સુરતીઓ પૈસા ખર્ચવાના શોખીન, એટલે કમાણી તો ત્યાં જેવી વાત થતી. પર તમે બંને જગ્યાએની વર્તમાન હકીકત દેખશો તો હાલમાં દેશમાં ધંધાઓમાં સૌથી વધારે આવક અને તેજી અમદાવાદમાં જ જોવા મળશે. બંને શહેરોની ઇકોનોમીની વાત કરીએ તો અમદાવાદની જીડીપી સિત્તેર બિલિયન ડોલર છે અને સુરતની જીડીપી સાહીઠ બિલિયન ડોલર છે. ઘણા વર્ષો સુધી સુરત દેશનું સૌથી વધારે પર કેપિટા ઇન્કમ ધરાવતું શહેર રહ્યું હતું, પણ સર્વિસ સેક્ટરના બદલે ઇન્ડસ્ટ્રીયલ પર જ સુરત ડિપેન્ડ રહેવાના લીધે બીજા શહેરો આગળ નીકળી ગયા. હકીકતમાં સુરત જિયોગ્રાફિકલી સારી જગ્યા પર હોવા છતાં વધારે ડેવલપ ના થઈ શક્યું. એના માટે સરકારોએ ખાસ ધ્યાન રાખ્યું હતું કે સુરતનો એક હદથી વધારે વિકાસ ના થઈ જાય, નહીંતર મુંબઈને જ હરીફાઈ ઊભી થઈ જશે. તો બીજી તરફ સુરત અમદાવાદ જેવી એર કે રેલ કનેક્ટિવિટી ના આપીને પણ દરેક સરકારમાં સુરતનો વિકાસ રૂંધવાનો પ્રયાસ થતો રહ્યો. બાકી જો કેન્દ્ર અને રાજ્યની સરકારો ઈચ્છ્યું હોત તો આજે સુરત બેંગ્લોર, હૈદરાબાદ, પૂના કરતાં પણ આગળ નીકળી ગયું હોત. અમદાવાદના પોશ એરિયા જોઈએ તો Thaltej, Bodakdev, Vastrapur, Satellite, Prahladnagar, Ambawadi, Navrangpura, Science City, Hebatpur Road, Sindhu Bhavan Road, Ambli, Karnavati Club Road, તો પૂર્વમાં મણિનગર, શાહીબાગ, નવા નિકોલ છે. સુરતમાં અઠવા લાઇન્સથી શરૂ થઈને Adajan, Pal, Kotdod Road, Parle Point, Piplod, Dumas Road, Vesu V I P Road, University Road, Udhna Magdalla Road, City Light, Althan જેવા પોશ એરિયા આવેલા છે. અમદાવાદમાં ઇસ્કોન આંબલી રોડ પર ત્રીસથી પાંત્રીસ કરોડ સુધીના અપાર્ટમેન્ટ્સ વેચાય છે, તો સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી રિયલ એસ્ટેટ સેક્ટર ડીમ હોવાથી દસ બાર કરોડ સુધીના ફ્લેટ મળે છે. અમદાવાદમાં બત્રીસ ફ્લોર સુધીના બિલ્ડિંગ બનેલા છે, તો પિસ્તાલીસ ફ્લોર સુધીના કેટલાય બિલ્ડિંગ બની રહ્યા છે, તો સુરતમાં સત્યાવીસ ફ્લોર સુધીના બિલ્ડિંગ જોવા મળે છે. અમદાવાદના ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક એરપોર્ટ પર થઈને વર્ષે એક પોઈન્ટ પચીસ કરોડ જેટલા પેસેન્જર્સ અવર જવર કરે છે.
તો સુરતમાં ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક થઈને વર્ષે પંદર લાખ જેટલા પેસેન્જર્સ અવર જવર કરે છે. અમદાવાદ રેલવે સ્ટેશન Gujarat અને પશ્ચિમ ભારતનું સૌથી મોટું રેલવે સ્ટેશન બિલ્ડિંગ છે. ફૂડની વાત કરીએ તો અમદાવાદમાં માણેક ચોક સહિત કેટલાય ફૂડ પાર્ક્સ છે, જે અડધીથી લઈને આખી રાત સુધી ખુલ્લા રહેતા હોય છે. આમ તો કહેવાતું કે કાશીનું મરણ અને સુરતનું જમણ, પણ બંને શહેરોમાં ફરીને એ વાત નક્કી છે કે એ વાત એક કહેવત જેવી જ રહી ગઈ છે. બાકી અમદાવાદમાં હવે આખી રાત ખાણીપીણીના બજારો ચાલુ રહેતા હોય છે. તો આજના સમયમાં જોઈએ તો સુરતમાં ફૂડ કોર્ટ્સ અને ખાણીપીણીની જગ્યાઓનું પ્રમાણ અમદાવાદ કરતાં ઓછું છે. તો સામે સુરતમાં ફૂડની ક્વોલિટી અને ટેસ્ટ અમદાવાદ કરતાં ઓવરઓલ સારો હોય છે. સુરતમાં યુનિવર્સિટી રોડ, વીઆઈપી રોડ પર વીકેન્ડમાં રાતના ટાઈમે લોકો મોટી સંખ્યામાં જતા હોય છે, તો અમદાવાદમાં Sindhu Bhavan Road પર અને રિવરફ્રન્ટ પર જતા હોય છે. અમદાવાદ આખી રાત ધમધમતું રહે છે, પણ સુરત રાત પડીએ સુમસામ થઈ જાય છે. ક્લબ કલ્ચરની વાત કરીએ તો અમદાવાદમાં કર્ણાવતી, રાજપથ, વાયએમસીએ, Orient, O seven sports club જેવી ઘણી ક્લબ્સ આવેલી છે, જેમાં સિંગલ પર્સનની પચાસ લાખ સુધીની મેમ્બરશીપ ફી હોય છે. સુરતમાં કેટલીક નવી પ્રાઇવેટ ક્લબ્સ છે, પણ અમદાવાદના લેવલની ક્લબ નથી. હવે હરવા ફરવાની વાત કરીએ તો અમદાવાદમાં કાંકરિયા, રિવરફ્રન્ટ, સાયન્સ સિટી છે, તો સુરતમાં ગોપી તળાવ, સરથાણા નેચર પાર્ક, ડુમસ બીચ સહિતની જગ્યાઓ છે. જો અમદાવાદની નજીકની જગ્યાઓ છે તો Polo Forest, Udaipur, Abu, Little Rann of Kutch એટલે કે એલઆરકે, નર સરોવર છે. તો સુરત એ બાબતે નસીબદાર છે. એની નજીકમાં સાપુતારા, આહવા, દમણ, સેલવાસ જેવી આહલાદક કુદરતી સૌંદર્ય ધરાવતી જગ્યાઓ આવેલી છે. અમદાવાદ કરતાં સુરતની કેટલીક સારી બાબતોમાં જોઈએ તો અમદાવાદના રસ્તાઓની ક્વોલિટી ખરાબ હોય છે, કન્જેસ્ટેડ છે, ટ્રાફિકવાળા રસ્તાઓ છે. નવા રસ્તાઓ બન્યા એ પણ એટલા પહોળા નથી. દરેક રસ્તા પર મોટા પાયે ધૂળ ઉડતી હોય છે. એની સામે સુરતના રસ્તા વધારે પહોળા, વેલ ડિઝાઇન, સારી ક્વોલિટીના, એકદમ ક્લીન હોય છે. સુરત સિટીમાં આવેલા ઓવરબ્રિજ પણ અમદાવાદ કરતાં ઘણા પહોળા અને ફેન્સી છે. સુરતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમદાવાદ કરતાં ઘણું સારું છે. દસ વર્ષથી સુરતનું રિયલ એસ્ટેટ સેક્ટર ઠંડુ પડ્યું છે, નહીંતર સુરતમાં અમદાવાદ કરતાં ઘણી ફેન્સી શાનદાર બિલ્ડિંગ્સ હતી, પણ છેલ્લા પાંચ વર્ષથી અમદાવાદમાં એકથી ચડે એવી એક આઇકોનિક બિલ્ડિંગ્સ બની રહી છે. ટ્વિન સિટી તરીકે જોઈએ તો અમદાવાદ Gandhinagar ટ્વિન સિટી છે અને સુરત Navsari ટ્વિન સિટી કહેવાય છે, પણ Navsari અને Gandhinagar ની કમ્પેરિઝન હવે ના થઈ શકે. Gandhinagar મહાનગરપાલિકા વિસ્તાર ઘણો મોટો છે અને Gandhinagar નો વિકાસ પણ મોટા પાયે થયેલો છે. સુરત Navsari વચ્ચે અંતર પણ થોડું વધારે જ છે. Navsari નો એટલો બધો વિકાસ નથી, તો અમદાવાદ Gandhinagar વચ્ચે એના પ્રમાણમાં અંતર ઓછું છે અને આ બે શહેર વચ્ચે રહેલો પોરો એરિયા હવે મોટા ભાગે ભરાવા લાગ્યો છે અને અમદાવાદ Gandhinagar એક જેવા જ થઈ ગયા છે. એટલે ટ્વિન સિટી તરીકે સુરત Navsari કરતાં અમદાવાદ Gandhinagar ને ક્યાંય આગળ કહી શકાય. જો મોટા પ્રોજેક્ટની વાત કરીએ તો અમદાવાદ પાસે Gift City અને સુરતમાં ડ્રીમ સિટીનો સરકારનો મોટો પ્રોજેક્ટ છે. જોકે આ બંને પ્રોજેક્ટમાં વાતો અને માર્કેટિંગ વધારે હતું અને વાસ્તવિકતામાં ખાસ કશું રિઝલ્ટ નથી મળ્યું. જોકે સુરત Dream City કરતાં Gandhinagar Gift City થોડું વધારે ડેવલપ થયેલું છે. પણ આમાં કયા શહેરનું ભવિષ્ય વધારે સારું છે એનાથી વિશેષ વ્યક્તિની પોતાની કઈ ચોઈસ છે, પોતાની શું જરૂરિયાત છે એના પર આધાર રાખે છે.
પહેલાં સુરતનો ગ્રોથ રેટ ઊંચો હતો, હાલમાં અમદાવાદનો છે, તો ભવિષ્યમાં ફરી સુરતનો વારો આવી શકે છે. આ હતી આપણી અમદાવાદ અને સુરત વચ્ચેની કમ્પેરિઝન. તમારા મતે કયું શહેર વધારે સારું છે, કમેન્ટ કરીને જણાવો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોતા રહેવા અર્બન Gujarati ને સબસ્ક્રાઇબ અને ફોલો જરૂરથી કરજો.